C C C in Gujarati, unit એક પોઈન્ટ સાત પોઈન્ટ બે, મલ્ટીમીડિયા એન્ડ એન્ટરટેનમેન્ટ. આ યુનિટમાં આપણે મલ્ટીમીડિયા અને મનોરંજનનો પરિચય, તેના ઘટકો, ઉપયોગ, વિવિધ પ્રકારો, ફાયદા અને તેના પડકારો વિશે વિગતવાર માહિતી મેળવીશું. મલ્ટીમીડિયા અને મનોરંજનનો પરિચય. મલ્ટીમીડિયા એ જુદા જુદા પ્રકારના મીડિયાને મેસેજ, દ્રશ્ય, ધ્વનિ, વિડિયો, એનિમેશન વગેરે ને સંયોજિત કરીને માહિતીને પ્રસ્તુત કરવાનું માધ્યમ છે. મલ્ટીમીડિયા સાથે સંકળાયેલા વિવિધ ઘટકોને સમાવી લેવામાં આવે છે, જેમ કે ટેક્સ્ટ, ગ્રાફિક્સ, મ્યુઝિક, ધ્વનિ, થ્રીડી એનિમેશન વગેરે. મલ્ટીમીડિયાનો ઉપયોગ મનોરંજન માટે, શિક્ષણ માટે અને વ્યાવસાયિક ક્ષેત્રો માટે કરવામાં આવે છે. મલ્ટીમીડિયાના ઘટકો. એક, ટેક્સ્ટ. વ્યાખ્યા: માહિતીનું લખાણ સ્વરૂપ. ઉદાહરણ: લેખો, શીર્ષક, કન્ટેન્ટ વગેરે. બે, ગ્રાફિક્સ. વ્યાખ્યા: દ્રશ્ય ઘટકો, જેમ કે છબીઓ અને ચિત્રો. ઉદાહરણ: ફોટોસ, આર્ટવર્ક, ચાર્ટ્સ વગેરે. ત્રણ, ધ્વનિ. વ્યાખ્યા: મલ્ટીમીડિયામાં સ્વર અથવા સંગીત. ઉદાહરણ: સંગીત, અવાજ અસર, બ્રોડકાસ્ટ વગેરે. ચાર, વિડિયો. વ્યાખ્યા: સંગઠિત દ્રશ્યો જેમાં ચળવળ અને અવાજ બંને હોય છે. ઉદાહરણ: મૂવીઝ, ટેલિવિઝન શો વગેરે. પાંચ, એનિમેશન. વ્યાખ્યા: ચાલતું ચિત્ર જેમાં દ્રશ્યોને જીવંત બનાવવાનું કાર્ય. ઉદાહરણ: કાર્ટૂન, થ્રીડી એનિમેશન વગેરે. મલ્ટીમીડિયાનો ઉપયોગ. એક, શિક્ષણ. વર્ગીકરણ. મલ્ટીમીડિયાનો ઉપયોગ શિક્ષણ ક્ષેત્રે વિદ્યાર્થીઓને મનોરંજક રીતે માહિતી પ્રદાન કરવા માટે થાય છે. ઉદાહરણ: ઈ લર્નિંગ, ટ્યુટોરિયલ વિડિયોઝ અને પ્રસ્તુતિઓ. બે, મનોરંજન. વર્ગીકરણ. મલ્ટીમીડિયા મનોરંજનના ક્ષેત્રમાં અત્યંત મહત્વપૂર્ણ છે. ઉદાહરણ: ફિલ્મો, ટીવી શો, ડિજિટલ ગેમ્સ વગેરે. ત્રણ, માર્કેટિંગ. પ્રોડક્ટને પ્રોત્સાહિત કરવા માટે અને માહિતી રજૂ કરવા માટે. ઉદાહરણ: ડિજિટલ માર્કેટિંગ, મલ્ટીમીડિયાનો ઉપયોગ કરીને જાહેરાત વગેરે. ચાર, અન્ય. વર્ગીકરણ. મલ્ટીમીડિયા વિવિધ કાર્યોમાં ઉપયોગી છે, જેમ કે design, web development, social media વગેરે. મનોરંજનના વિવિધ પ્રકાર. મનોરંજનના મુખ્ય પાંચ પ્રકાર છે: ફિલ્મો, television, digital games, social media, events અને કન્સર્ટ. એક, ફિલ્મો. વિશેષતા: સિનેમાઘરોમાં અથવા ઘરેથી યુવાનોને આકર્ષિત કરે છે. તેઓ વિવિધ શૈલીઓમાં ઉપલબ્ધ છે, જેમ કે ડ્રામા, કોમેડી અને શૃંખલાઓ. બે, ટેલિવિઝન. વિશેષતા: લોકો માટે મનોરંજનનું મુખ્ય માધ્યમ છે. ટેલિવિઝનમાં સિરિયલ, રિયાલિટી શો અને સ્પોર્ટ્સ પ્રોગ્રામ્સ સામેલ છે. ત્રણ, ડિજિટલ ગેમ્સ. વિશેષતા: મલ્ટીમીડિયા મનોરંજનનું એક મહત્વપૂર્ણ ભાગ છે. તેમાં વિડિયો ગેમ્સ, મોબાઈલ ગેમ્સ અને ઓનલાઈન ગેમિંગનો સમાવેશ થાય છે. ચાર, સોશિયલ મીડિયા. વિશેષતા: લોકોના જોડાણ અને મનોરંજન માટેના પ્લેટફોર્મ. યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર વિડીયોઝ અને ફોટોઝ શેર કરવામાં આવે છે. પાંચ, ઇવેન્ટ્સ અને કન્સર્ટ. વિશેષતા: જીવંત મનોરંજનનો અનુભવ, કન્સર્ટ્સ, થિયેટર પ્રદર્શન અને ઉત્સવો. મલ્ટીમીડિયાના ફાયદા. એક, કોમ્યુનિકેશન. મલ્ટીમીડિયા લોકોને અસરકારક રીતે માહિતીને સંચારિત કરવામાં મદદ કરે છે. બે, વિશિષ્ટતા. મલ્ટીમીડિયાની સહાયથી માહિતી આકર્ષક અને પ્રભાવશાળી બને છે. ત્રણ, મનોરંજન. મલ્ટીમીડિયા ફોર્મેટ્સ મનોરંજનના અનુભવને વધુ આનંદદાયક બનાવે છે. ચાર, શિક્ષણમાં વધારો. શૈક્ષણિક સામગ્રીમાં મલ્ટીમીડિયા ઉમેરવાથી શિક્ષણ વધુ રસપ્રદ અને સમજણમાં સરળ બને છે. મલ્ટીમીડિયા અને મનોરંજનના પડકાર. એક, માહિતીની અઢળકતા. મલ્ટીમીડિયાના કારણે લોકોની પસંદગીમાં અવરોધ આવે છે અને તેઓ ક્યારેક પસંદ કરવામાં મુશ્કેલી અનુભવતા હોય છે. કોપીરાઇટ અને નકલી વસ્તુઓ. મલ્ટીમીડિયાની સામગ્રીનું ગેરકાયદે નકલ કરવામાં આવતું હોવાથી વ્યક્તિગત સર્જકોને નુકસાન થઈ શકે છે. ડિજિટલ ડિવાઇડ. દરેક વ્યક્તિને મલ્ટીમીડિયા સાથે જોડાણ માટે સમાન ટેકનોલોજી અને ઇન્ટરનેટની સુવિધા ઉપલબ્ધ નથી. નિષ્ણાતોની આવશ્યકતા. મલ્ટીમીડિયા પ્રોજેક્ટ માટે નિષ્ણાતો અને ટેકનોલોજીનું સારું જ્ઞાન આવશ્યક છે. Thank you.